Jamnagar રાંદલ નગરમાં ગાય પર દુષ્કર્મ મામલો, પોલીસે આરોપીને દબોચી લીધો. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા હતા સામે. ગાય પર દુષ્કર્મ આચરનાર આરોપી છે પરપ્રાંતીય. યુપીનો જયવીરસિંહને દબોચી લીધો. ધાર્મિક લાગણી દુભાવવાની સહિતની કલમો લગાવવામાં આવી.
jamnagar ના રાંદલનગર વિસ્તારમાં સિટી બી ડિવિઝન એરિયામાં અ, ગઈકાલે એક સીસીટીવી ધ્યાને આવેલા હતા, જેમાં એક અ, અજાણ્યા વ્યક્તિ દ્વારા અ, ગાય સાથે અનનેચરલ એક્ટિવિટીઝ કરતા હોવાનું ધ્યાને આવેલું હતું. આ બનાવના અનુસંધાને city B division police station અને એસઓજી અને એલસીબીના સ્ટાફ દ્વારા આ બાબતની તપાસ કરી અને જે આ અજાણ્યો ઇસમ હતો તેને પકડી પાડવામાં આવેલો છે અને જેનું નામ અ, છે એ જયવીરસિંહ પ્રહલાદસિંહ બઘેલ અને મૂળ ઇટાવા, ઉત્તર પ્રદેશના હોવાનું જાણવા મળેલ છે. એ થોડા સમયથી jamnagarમાં, થોડા વર્ષોથી jamnagarમાં અહીંયા વસવાટ કરે છે અને અહીંયા અ, નોકરી કરે છે. આ બાબતના અનુસંધાને city B division police station વિસ્તારમાં અ, પોલીસ સ્ટેશનમાં Prevention of Animal Cruelty એક્ટની કલમ અગિયાર એ મુજબ તેમજ બીએનએસ કલમ બસો નવ્વાણું મુજબ અ, લોકોની ધાર્મિક ધાર્મિક લાગણી દુભાવવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે અ, આરોપી છે અ, એની અટક કરી અને હાલ આગળની પ્રોસેસ કરવામાં ચાલુ છે.